મહેસાણાના મંડાલી ગ્રામ પંચાયતમાં ભ્રષ્ટાચારનો મામલો સામે આવ્યો છે. મહેસાણાના મંડાલી ગ્રામ પંચાયતમાં ભ્રષ્ટાચારનો મામલો સામે આવ્યો છે. મંડાલીના પૂર્વ સરપંચે ગ્રામ પંચાયત વહીવટદાર અને તલાટીએ મળી સિત્તેરથી એંસી લાખનો ભ્રષ્ટાચાર કર્યા હોવાના આક્ષેપ કર્યા છે. વહીવટદાર અને તલાટી પાસે કામગીરી બાબતે સવાલો પૂછવામાં આવતા જે થાય એ ઉખાડી લેવાનું કહી દેવાનો ગ્રામજનોનો આક્ષેપ સાથે આક્રોશ. બારેમાસ ઉભરાતી ગટર અને તૂટી ગયેલી પાણીની પાઇપોના લીધે વગર ચોમાસે ગામમાં વરસાદી વહેડા અને ગંદકી ગ્રામ પંચાયતના અણઘડ વહીવટ સાથે સાથે ભ્રષ્ટાચારની સાબિતી આપતા જોવા મળ્યા. મંડાલી ખાતે રોડ રસ્તા, પાણી બાબતની સુવિધાઓનો સદંતર અભાવ હોવાની ફરિયાદ ઉઠી હતી. જેટલું ખાવું એટલું ખાઓ, પણ ગામનું કામ કરવા સહિતની છૂટ આપી ગ્રામજનોને પોતાનો રોષ સાથે વેદના ઠાલવી હતી.
મારી રજૂઆત હતી. મારું નામ નારિયા ડાયાભાઈ સગનભાઈ. જે તે પ્રાણીનો પ્રશ્ન છે, આજથી ત્રણથી ચાર વર્ષથી કે લીલ એટલી વળી ગઈ છે કે અત્યારે તમે ધ્યાનમાં લેશો અને જોશો તો તમને ખ્યાલ આવશે કે ખરેખર સાચી વાત છે, જૂઠી વાત. વારંવાર કહેવા છતાં પણ કોઈ પણ કામગીરી થઈ નહીં. અને રાજુભાઈ ચૌધરીને એક ગટરની સો ફૂટ લાઈન નાખવાનું કહેલું તો આજે નાખીએ, કાલે નાખીએ, આજ સુધીમાં નાખી નથી. અને એ પરિસ્થિતિ એવી છે કે નમાજી હોય, અમારું ધર્મસ્થાન છે, મસ્જિદ છે, બધા પગ પલાળતા જાય, પલાળતા આવે. નિશાળના બાળકો એ બધા પણ તમે જુઓ ને તો લથર પથ્થર. કાલે બે છોકરીઓ પડી, તે પણ દફતર સાથે પલળી ગઈ. એટલે કે એના માટે એ વ્યવસ્થા કરવાની જરૂર છે. અને કઈ કઈને અમે થાકી ગયા છીએ અને ગ્રાન્ટ ક્યાં જાય છે એને કોઈ ખબર પડતી નથી. તો આ રીતનું ચાલતું રહેશે તો મંડાલી ગામની દશા શું આવશે? તો આવનાર માણસો તો એમ કે છે, તલાટી સાહેબ, આ વહીવટદાર, કે કાલે બપોરે અમે આવ્યા છીએ, અમને કોઈ ખ્યાલ નથી. તો જૂના ક્યાં ભાગી ગયા? તો અમારું કહેવાનું એટલું જ છે કે અમારે છે, તમે ખાતા હો તો ખાઈ જાઓ, પણ અમારું કામ તો કરો કે અમને પાણી અને રસ્તા અને લાઇટ મળે ને તો કોઈ પબ્લિક પૂછવા આવવાનું નથી. પણ તમે લાઇટ નથી આપવી, સરખું પાણી નથી આપવું, સરખા રસ્તા નથી આપવા અને ગ્રાન્ટ એમને એમ ચાલી જાય એ તો ના ચાલે ને. એના કારણે સરપંચશ્રીએ અને ગામજનોએ ભેગા થઈ એના ચર્ચા કરી કે આમ ના આમ ક્યાં સુધી ચલાવશું, એના માટે આ બધું અમે આયોજન ગોઠવી અને કર્યું છે. જય હિન્દ.
પઠાણ રુસ્તમ ખાન મહેબૂબ ખાન, ગામના જાગૃત નાગરિક તરીકે હું કહેવા માગું છું કે અત્યાર સુધી કોરોના પછી જ્યારે સરપંચો ઉતર્યા અને વહીવટ કરતા બેઠા ત્યારથી ગામના કોઈ પણ વ્યક્તિને કોઈ પણ જાણકારી વગર પંદરમાં નાણાં પંચની ગ્રાન્ટ વાપરવામાં આવેલી. તદુપરાંત આ ગામમાં જે સ્વભંડોળ વ્યવસાય વેરાના રૂપે આવે છે, આજુબાજુ પચીસ ફેક્ટરીઓ છે, તે અમને પર્સનલી જાણકારી છે કે કેટલો આવે છે, બરાબર. ગામના કોઈ વ્યક્તિ જાગૃત નાગરિક તરીકે માંગવા જાય તો કે આમાં તમારો હક નથી માંગવાનો, અમે વહીવટ કરતા છીએ અને અમે સરપંચ છીએ, અમને ઉપરથી મૂકેલા છે, એટલે આ રીતે વહીવટ ચાલે રાખેલું. કોઈને કંઈ પણ તકલીફ પડે, આપણે ધારો કે એ લોકો એમના કોન્ટ્રાક્ટર મૂકી દીધેલા કે આ કોન્ટ્રાક્ટર આ કામ કરશે, તેનું બિલ અમે બનાવીશું ને એ બિલ ઉપરથી મંજૂર કરી લઈશું, મંજૂર કરીને એના નાણાં પંચાયતમાંથી લઈ લઈશું, છેલ્લે જશે ક્યાંથી? ગામના રૂપિયા ગામમાંથી બહાર જશે. આ રીતે આ લોકોએ કામ કરેલા છે અને ચાર વર્ષ એડમિનિસ્ટ્રેશનના નામે એક જાતની ઉચાપત જ થયેલી છે. અમને જાણકારી છે, અમે ઘણી રજૂઆતો પર્સનલ કરી, તલાટીશ્રીને બી કરી. તલાટીશ્રીનો જવાબ એટલો જ હતો કે ભાઈ અમે વહીવટદાર છીએ, અમારે કંઈ આમાં લેવા દેવા નહીં, અમે તો અમારી રીતે કામ કરી બિલ બનાવીને જતા રહીએ. આજે એક લોકલ મજૂર બી કામ કરે ને એને સો રૂપિયા પાંચસો રૂપિયાનો ખાડો ગોદેલો હોય કે હજાર રૂપિયાનો, તો એને સો બસો આલીને એમણે પંદર હજાર વીસ હજારના બિલો બનાવેલા, બધું પોતપોતાની રીતે કરેલું. હું ખુદ મેં પંચાયતમાં વહીવટ કરેલો, મને પણ જાણકારી છે કે પંચાયતનો વહીવટ કેવો હોય, કેટલા રૂપિયા ક્યાં જાય, શું થાય. હું કહું છું કે દરેક માણસે આ સગો ભાઈ સરપંચ હોય ને તો સગા ભાઈએ પણ હિસાબ માગવો જોઈએ. કેમ કે હિસાબ આજ આપણે છોકરાને પાંચસોની નોટ આપીએ, ઘરે આવે તો કે ભાઈ બેટા કેટલા વાપરીને લાવ્યો, હિસાબ લાય, એટલે છોકરો સીધો રહે. આજ શું છે કે ભાઈ સરપંચ છે તો હિસાબ નહીં માગવો, એટલે સરપંચને છૂટ મળી જાય. કોઈ બી સરપંચ, હું સગો ભાઈ હોય તો હિસાબ માગો, ગામના પૈસા ગામમાં રહેશે તો જ તમારા લોકોનું ભલું થશે. બાકી તમે એમ વિચારશો ને કે આ ભાઈ કામ કરે છે તો એનાથી ડરીને આપણે ના, સરકારથી ડર્યા વગર તમે માહિતી માગો અને એમની ફરજ છે, એટલે માહિતી મળશે અને તમે પછી એની કાર્યવાહી આગળ કરો. બસ, જય હિન્દ.